માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક સરકારી શિક્ષકો માટે બદલીના નવા નિયમો જાહેર કરાતા આભાર વ્યક્ત કરાયો.
આખરે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક સરકારી શિક્ષકો માટે બદલીના નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે અને આ તકે સરકારી શિક્ષકો દ્વારા સરકારશ્રીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તેઓની વર્ષો જૂની આ માંગ હતી અને આખરે તેઓની આ માંગ સંતોષવામાં આવી છે અને સરકારશ્રી દ્વારા બદલીના નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે અને આ સંગઠન સરકાર પાસેથી એવી આશા રાખી રહ્યું છે કે ભવિષ્યમાં પણ સરકારી શિક્ષકો માટેના જે પણ પ્રશ્નો હોય, સરકાર તેઓની તરફેણમાં નિર્ણય લે અને શિક્ષકો પ્રત્યે સકારાત્મક વલણ દાખવે તેવી સરકારશ્રી પાસે આશા વ્યક્ત કરવામાં આવી હતી. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે ગુજરાત રાજ્ય સરકારી શિક્ષક સંઘના દિવ્યરાજસિંહ જાડેજા. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
હું દિવ્યરાજસિંહ જાડેજા, અધ્યક્ષ, ગુજરાત રાજ્ય સરકારી શિક્ષક સંઘ અને બોર્ડ મેમ્બર શ્રી, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ. જ્યારે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક સરકારી શિક્ષકો માટે સરકારશ્રી દ્વારા બદલીના નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે, ત્યારે સરકારશ્રીનો આ તકે હું એમનો આભાર વ્યક્ત કરીશ. ઘણા સમયથી સરકારી શાળાના શિક્ષકો જે રહ્યા એ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક વિભાગના શિક્ષકો નવા નિયમોની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે આ નવા નિયમોને અમે આવકારીએ છીએ. સંગઠન દ્વારા સરકારશ્રીનો આભાર વ્યક્ત કરવામાં આવે છે અને જેને કારણે સરકારશ્રી દ્વારા બીજી વાર પણ કેમ્પ બાબતે શિક્ષકોને ભાગ લેવા માટે તક આપવામાં આવેલ છે, તે માટે ખાસ અમે એમને આભાર વ્યક્ત કરીએ છીએ અને કમિશનરશ્રીની કચેરી દ્વારા ઝડપથી આ બાબતે આયોજન સાથે કેમ્પની તારીખનો પરિપત્ર થઈ જાય તેવી અપેક્ષા રાખી રહ્યા છીએ. સાથે સાથે ઘણી બાબતોની અંદર સાહેબશ્રીનું ધ્યાન દોરવા માટે સંગઠનના તમામ હોદ્દેદારો કમિશનર સાહેબશ્રીની મુલાકાત પણ કરી રહ્યા છે અને અંદર રહેલી વિસંગતતાઓ દૂર થાય તે બાબતે સાહેબશ્રીનું ધ્યાન દોરી રહ્યા છીએ.